બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના વેસા ગામમાં બિરાજમાન શ્રી સંભવનાથ સ્વામીના દેરાસરની મુલાકાતે આજે હું આવી ગયો છું. મગરવાડાથી 6 કિમીના અંતરે આવેલા શ્રી સંભવનાથ દાદાના દર્શન કરવા માટે તમામ સાધુ સાધ્વીઓ અહીં વેસા ગામે આવતા હોય છે. 2008ના સમયમાં આ દેરાસરની સ્થાપના કરવામાં આવી હતી અને આની વધુ માહિતી જોવા માટે આ વ્લોગને એન્ડ સુધી જોજો.
નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું વેસા જૈન દેરાસરની મુલાકાત. તો આજે આપણે આ વેસા જૈન દેરાસરની મુલાકાત કરવાના છીએ અને અહીંના જે જૈનો છે એમની પાસેથી આપણે જાણવાના છીએ કે આ દેરાસરની સ્થાપના ક્યારે થઈ અને આવી અનેક માહિતી આજે હું તમને આપવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને જરાય સ્કીપ ના કરતા. તો તમારું નામ જણાવી દો પહેલા.
ઉપેન્દ્રભાઈ એમ શાહ.
બરાબર. તમારું નામ?
બિપિનભાઈ છોટાલાલ શાહ.
બરાબર.
રાજેન્દ્ર કાંતિલાલ શાહ.
પ્રકાશભાઈ ડી શાહ.
બરાબર. તો તમારે અહીંયા રહેવાનું ક્યાં છે હાલ?
અમારે અત્યારે રહેવાનું સુરત મુકામે.
બરાબર. તો અહીંયા વેસા હાલ તમે રજાના?
વેસા અમે દર મહિને એકવાર આ દાદાની જ્યારથી વિરાજમાન કર્યા ત્યારથી અમે અત્રે દર્શન કરવા માટે, સેવા પૂજા કરવા માટે પધારીએ છીએ.
હા, બરાબર. અને આ મંદિરને કેટલા વર્ષ થયા?
16 વર્ષ થયા. 16મી ધજા ગઈ.
બરાબર.
તારીખ બોલીએ.
હા,
એ તો લખેલું જ છે.
21/4/2008.
બરાબર.
21/4/2008.
બરાબર.
21/4/2008
એટલે 2008 ના સમયમાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી અને
કરવામાં.
ચૈત્ર વદ એકમ, ચૈત્ર વદ એકમ સંવત 2064, ચૈત્ર વદ એકમ 21/4/2008 ના દાદાની શુભ દિને પ્રતિષ્ઠા થઈ.
બરાબર. એટલે આ મંદિરનું જ્યારે બાંધકામ કરવામાં આવ્યું એટલે કેટલા વર્ષ આનું કામ ચાલ્યું હતું? સરેરાશ કોઈ માહિતી હશે?
એક વર્ષ.
1થી 1.5 વર્ષ,
1 થી 1.5 વર્ષ લાગ્યું. બરાબર.
1થી 1.5 વર્ષ.
બરાબર. તો આ જે મંદિરની જે ધજા કહેવામાં આવે છે, વધુ માહિતી તો મને પણ નથી, પણ એના વિશે તમે થોડું જણાવી દો.
હા, એના પાસે હું એવું કહેવા માગું છું કે આ જ્યારે અહીંયા અમારા ગામની અંદર કશું જ નહોતું અમારું, ત્યારે અમારા કોઈ પરિવારો પણ નહોતા આવી શકતા, ત્યારે અમારે એક આચાર્ય ભગવંત અહીંયા પધાર્યા ને તેમણે અમને પ્રેરણા કરી. તેવા શ્રી જગવલ્લભ સુરીશ્વરજી દાદા એમણે ખાસ પ્રેરણા કરી કે આ ગામમાં એક દેરાસર બનાવો તમે, પછી જુઓ તમારો આ ગામની દિન પ્રતિદિન પ્રગતિ વધશે. તો એ રીતે અમે આ દેરાસર બનાવવાનું સંઘના સર્વે ભાઈઓ ભેગા થઈને નક્કી કર્યું.
બરાબર.
ત્યારબાદ અમારા પ્રતિષ્ઠા આવી, પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવ્યો અને પ્રતિષ્ઠા આવી તો પ્રતિષ્ઠામાં અમારા નિષ્ઠા તથા ગુણરત્નસુરી મહારાજા હતા અને તેમના સાધુ સમુદાય હીરરત્નસુરી મહારાજ સાહેબ અને એમ પ્રભુ સૂરી આચાર્ય મહારાજના સમુદાયના જે અમારા ગામના જ વતની છે
હીરરત્ન.
બરાબર.
કે નિર્મળ પ્રભુશ્રીજી મહારાજ સાહેબ આડી ઠાણા, અને ત્યારબાદ એમના જ પરિવારના ગુપ્તિદાસજી મહારાજ સાહેબ છે, તેમનો પણ આખો પરિવાર અને બીજા અમારા ગામના જે વિભૂતરેખાશ્રીજી મહારાજ સાહેબ છે તે આખો સમસ્ત પરિવાર અહીંયા હાજર રહી પ્રતિષ્ઠામાં આવી અને રંગે જ અમને પ્રતિષ્ઠા કરાવી.
બરાબર. હા. બરાબર.
અને ત્યારથી અમે દર વર્ષ અમે જે અમારી 5-7 જણની જે કંપની છે એ દર વર્ષે અમે લોકો અને દર મહિને સોરી દર મહિને અમે લોકો અહીંયા સેવા પૂજા કરવા આવીએ છીએ, આખો દિવસ રહીએ છીએ અને પરમાત્માની ભક્તિ કરીએ છીએ.
બરાબર. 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 તો તમે મિત્રો જાણ્યું કે હાલ આપણને કેટલી સરસ માહિતી મળી. તો હાલ આ મંદિરના પૂજારી વિશે આપણને થોડી માહિતી આપશે. તો આ મંદિરના પૂજારી હાલ પૂજા કોણ કરે છે?
આ મંદિરનું નિર્માણ થયું ત્યારની વાત કરીએ આપણે તો અમારા ગામના જ જે બ્રાહ્મણ છે, જેઓ ભગત છે, પણ જેઓ 15 વર્ષથી અમારા આ દેરાસરની સેવા પૂજા એમણે જ કરી છે અને બહુ સરસ રીતે એમણે એવી કરી છે કે આજે અમને પણ એમના પ્રત્યે બી એટલો અહોભાવ છે અને અમે પણ અમને આજે પણ એમને માનપૂર્વક આદર આપી અને આજે પણ અમે કે ભાઈ તમે આવતા રહેજો.
બરાબર.
અને આજે એમની તબિયતની તંદુરસ્તીના હિસાબે આજે તેમણે આ પૂજા પર એમને પણ એટલું જ દુઃખ છે કે મારા પરમાત્માની પૂજા છોડવી પડે છે, પણ છતાં બી એમની તંદુરસ્તીના હિસાબે અમે લોકો એમને રજા આપી છે.
બરાબર. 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 બરાબર.
અને હવે અમારા નવા પૂજારી ભાઈને બી અમે રાખ્યા છે, તે પણ બહુ સરસ છે, બહુ સારી રીતે ભક્તિ કરે છે પ્રભુની.
બરાબર. બરાબર.
અને આ રીતે અમારું દેરાસરની જે સુવિધા છે એ સર્વે અહીંયા તમને મળી રહે.
તો મિત્રો વિડીયોની અંદર જોડાયેલા જ રહેજો. આ અહીંયા જે કીધું કે પહેલા પૂજારી મંદિરનું નિર્માણ થયું ત્યારથી જે પૂજા કરતા હતા એ મારા બીજું કોઈ નહીં, મારા દાદા જ છે. તો એમનાથી પણ હું તમને મુલાકાત કરાવીશ. માહિતી આપશે કે આ ઉપાસરાનું નિર્માણ, અહીં મંદિર તો સ્થાપના કરી પણ એના પછી અહીંયા ઉપાસરાનો જે સગવડ કેવી રીતે થઈ અને હાલ ઉપાસરાની સગવડ કેવી છે, તો એના વિશે આપણને થોડી માહિતી આપશે.
હા, હું એમ કહેવા માગું કે જ્યારે અમારે પ્રતિષ્ઠા થઈ દેરાસરની ત્યારે અમારી પાસે ગામ માટે કોઈ સગવડ હતી નહીં. એક નાનો ઉપવાસ રહ્યો હતો, એ અમારા બાપ દાદાઓએ બનાવેલો તે ઉપાશ્રય હતો.
બરાબર. બરાબર. બરાબર.
તો હવે એ ઉપાશ્રયમાં અમે લોકોએ સંઘે ભેગા થઈ એવું નક્કી કર્યું કે આ પણ સાધુ સાધ્વી ભગવાન પધારે તો આપણે કઈ રીતે એને ઉતારો આપવો, શું કરવું, અહીંયા તો કોઈ છે નહીં, કોઈ રહેતું નથી.
બરાબર.
તો આ હિસાબે અમે લોકોએ ભેગા થઈ એક નવા ઉપાસના અમે નિર્માણ કર્યું છે.
બરાબર.
તો એ નવા ઉપાશ્રય અત્યારે ટોટલી સુવિધા છે.
બરાબર.
અમારા સાધુ સાધ્વી ભગવંતો શેષકાળ દરમિયાન સરસ રીતે પધારે છે અને એમને દરેક સુવિધા મળી રહે છે.
બરાબર. બરાબર.
તો આ રીતે અમે અમારા નવા ઉપાશ્રયનું પણ નિર્માણ કરેલ છે.
તો મિત્રો, આ આરાધના ભવનનું 2.5 વર્ષ જેટલું કામકાજ ચાલ્યું અને પછી આનું 2017ની અંદર આનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને હાલ તમે મારી પાછળ જોઈ શકો છો કે આ છે કેટલો વિશાળ છે.
હા, તો જ્યારે આ ઉપાસનાનું નિર્માણ થયું તો આ નિર્માણ અમે કેવી રીતે કર્યું? તો અમે આ નિર્માણ એવી રીતે કર્યું કે અમારા સંઘના આખો સંઘ અમે ભેગા થયા.
બરાબર.
ભેગા થઈ અને અમારા ગામના જ જે નિર્મળ પ્રવાસી જે મહારાજ સાહેબ છે, એમને બધા સંઘોને ભેગા કરીને પ્રેરણા કરી કે ભાઈ, આપણે ગામમાં એક આ સ્થાન બનાવવા જેવું છે.
બરાબર. બરાબર.
તો આ સંઘના જ બધા લાભાર્થીઓ છે, સંઘના પરિવારો જ છે. આ વેસા જૈન સંઘના પરિવારો જ બધા છે અને એમણે સદ્રવ્યથી આ ઉપાશ્રય પોતે બનાવેલ છે.
બરાબર બરાબર. તો મિત્રો, હું તમને હવે આ આરાધના ભવનની મુલાકાત કરાવું તો તમે જોઈ શકો છો હાલ મારી પાછળ, કેમેરામેન જલ્દી પાછળ તરફ બતાવો કે આનું કેટલો વિશાળ છે. અહીંયા બે માળ છે ને? બરાબર બરાબર, બે માળ છે. અને અહીં તમે જોઈ શકો છો કે પહેલા જ પ્રવેશતા અહીં એક ગેટ આવે છે, પછી એક વિશાળ બીજો ગેટ આવે છે અને પછી તમે જોઈ શકો છો કે કેટલો મોટો અહીં હોલ છે. મારી પાછળ તમે જોઈ શકો છો હાલ. અને પછી અહીં આગળ જતા અહીં વોશરૂમની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રસોડાની પણ વ્યવસ્થા છે. આની અંદર જોઈ શકો છો તમે, અહીંયા ગેસ સિલિન્ડર અને જે સગડી છે ગેસ, એના પણ અહીંયા વ્યવસ્થા કરેલી છે પૂરી. અને અહીં પણ સીડી છે, બે સીડી છે ને? બરાબર, અહીં પણ બે સીડી છે. એક અહીંયાથી પણ જઈ શકો અને પહેલા જે મેન ગેટ થી પ્રવેશો ત્યાં સાઈડમાં પણ છે, ત્યાંથી પણ તમે જઈ શકો છો. અને અહીંયા બે માળ છે, તમે જોઈ શકો છો. અહીંયા હવા ઉજાસની પણ ફૂલ પંખા લાગેલા છે. અહીંયા બારી, દરવાજા, લાઇટની ફૂલ સગવડ છે. તો તમે અહીં ફેસિલિટી તમને ફૂલ જોવા મળશે. તો મિત્રો, આ અમારું ગામ વેસા એ મગરવાડાની નજીકમાં છે, એટલે કે મગરવાડાથી તે તારંગા જે સાધુ સાધ્વીઓ જતા હોય છે એ આ ઉપાસરા બન્યા પછી તો અહીં ખૂબ એમ કહેવાય કે વધી ગયું, અહીંયા પણ ખૂબ આવવા લાગ્યા. અને અમારા ગામમાં પણ સાધુ સાધ્વી અને આ ઉપાસરામાં એવી રહેવાની ઉત્તમ સગવડ છે, તો તમે અહીંયા પધારી શકો છો. તો મિત્રો, આ વેસા ગામમાં જે જૈન પરિવાર હતા એના વિશે આપને થોડી માહિતી આપશે.
આ ગામની અંદર હું એવું કહેવા માગું છું કે આ ગામની અંદર અમારા બાપ દાદાઓ જે અમે ગણીએ તો અમારા 7 જ કુટુંબ હતા, એ 7 પરિવારો હતા.
બરાબર બરાબર
એમાંથી આજે બધા મુંબઈ છે કે સુરત છે કે ત્યાં વસવાટ ગઈ, ટોટલી 35, 7માંથી અમે 35 પરિવારો થયા છીએ.
બરાબર બરાબર.
તો આ બધાના આ સહિયારાથી અમારા દેરાસર અને ઉપાસનાનું નિર્માણ કરવામાં આવેલ છે.
સૈયારા બરાબર બરાબર. તો મિત્રો, મેં કહ્યું હતું કે આ પૂજારી સાથે હું તમને મુલાકાત કરાવીશ, તો એ પૂજારી મારા દાદા જ છે. તો આ છે મારા દાદા, તો એમનું નામ કચરાભાઈ જોશી. તો આજે એ તમને જણાવશે કે એમને કેટલા વર્ષ આ મંદિરની પૂજા કરી.
આ મંદિરની સ્થાપના કરી એ દિવસથી જ મને પૂજારી તરીકે રાખેલ હતો અને મેં મારી સેવા ભાવનાથી સાચા દિલથી આમ ભગવાનની પૂજા કરી છે.
બરાબર બરાબર બરાબર
આ ભગવાન બહુ ચમત્કારી છે.
બરાબર
શું જે કોઈ દર્શન કરવા આવે એમની બધી મનોકામના પૂર્ણ થાય એવા ભગવાનની મેં આ મારી તબિયત નાજુક હોવાથી મેં પૂજા બંધ કરી છે.
બરાબર બરાબર બરાબર. તો બરાબર.
મારી જગ્યાએ નવા પૂજારીની નિમણૂક.
તો તમને કેવા અનુભવ થયા તમે જ્યારે પૂજા કરતા હતા?
મને આ ગામના બધા જૈન ભાઈઓનો બહુ સ્વભાવ સારો છે, એમનો સપોર્ટ હતો અને મેં દિલથી પૂજા ભાવનાથી કરી.
બરાબર બરાબર બરાબર. કરી છે. બરાબર બરાબર બરાબર
મને બહુ સારું લાગતું હતું. ભગવાન પ્રત્યે બહુ પ્રેમ ને ભાવ હતો.
બરાબર. તો તમે શું જણાવશો, આ પૂજારી, તમે પૂજારી તરીકે જે પૂજા કરી એના વિશે તમે શું કહેવા માંગો છો આટલા વર્ષ?
બસ પૂજારી વિશે તો અમે એમ જ કહું કે અમારી માટે અમારા ભાઈ છે મોટા, પૂજારી છે જ નહીં.
બરાબર બરાબર
અને ખરેખર જોવા જઈએ તો જે ભગવાનને અમે અહીંયા નિર્માણ કર્યું અને ત્યારથી એમની જે સેવા મળી છે એ ખરેખર એક બિરદાવવા જેવી છે.
બરાબર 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 બરાબર.
પણ છતાં
હા
પણ.
અમારા કરતો બી સારામાં સારું કચરાભાઈ પૂજારીએ સારામાં સારું દેરાસર સાચવ્યું છે. અમને એટલો વિશ્વાસ છે કે એમને કોઈ એવું નથી કર્યું કે સરસમાં સરસ.
બરાબર
અમને અંદરથી એટલો બધો વિશ્વાસ છે કે અમારા કરતો ભગવાન એમને સારા સાચવ્યા છે, એટલું કહેવા માંગુ છું.
બરાબર. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને અચૂકથી જોજો.